અંજલિ ભરત વાઘેલાને ચિત્રકામમાં ઇનામ છે. નિખિલ સર, આપો તમે. એના પછી છે ગુજરાતી સમાજની કેસ ગૂંથણી અને રંગોળી માટે મિતાંશી નરેશ ચૌહાણ. આ અંજલિને પણ ટ્રોફી અને 1001 રૂપિયા રોકડા ઇનામ મળે છે. મિતાંશીને પણ કેશ ગૂંથણી અને રંગોળી માટે 1000 રૂપિયા અને ટ્રોફી મળે છે. મિતાંશી, જરા ફટાફટ આવો. એના પછી છે હંસિકા હેમંત પટેલ, શેઠ ડીએમ હાઈસ્કૂલની મહેંદી માટે એને પણ ટ્રોફી અને 1000 રૂપિયા છે. હંસિકા આવેલી છે? ફટાફટ આવો હંસિકા. હવે માનસીનું મળ્યું છે મ્યુઝિક? માનસીનું નેક્સ્ટ મ્યુઝિક મળ્યું છે? હા, તો માનસીનું ચાલુ કરો. નેક્સ્ટ હવે ગોગડીબાઈમાંથી નૃત્ય માટે આવે છે માનસી મનોજ બેરડિયા. એના પછી છે રિંકલ મહેશ સોલંકી, શેઠ આરપી વિદ્યાલય નાસિકના ચિત્રકામ અને કેલિગ્રાફી માટેનું, એને પણ 1000નું ઇનામ છે. આરપી વિદ્યાલયમાંથી કોઈ આવે? MGT જે હમણાંના ઇનામ છે એ બધા પછી સાથે ગ્રુપ ફોટો માટે આવી જજો. અહીંયાના કોઈ જશે નહીં, લાસ્ટમાં બધાનો સાથે ગ્રુપ ફોટો લેશું આપણે. એના પછી છે ગોદાવરીબાઈ પ્રાથમિક શાળાના વિશાલ રણજીત બારૈયા, ત્રીજા ધોરણનો વિદ્યાર્થી છે. હસ્તકામમાં ખૂબ જ સુંદર બસ બનાવી હતી એને પણ ટ્રોફી અને 1000 રૂપિયા છે. આરપી વિદ્યાલય અને ગોદાવરીબાઈ બંને ઇનામ પર ઇનામ લેતા જાય છે. વિશાલ ગોદાવરી. એમના પછી છે એમએમઆરપી કન્યા શાળાની આલ્ફિયા શકીલ સિદ્દકી, એણે માટીકામમાં સુંદર ગણપતિ બનાવ્યા હતા. અહીંયા આલ્ફિયા શકીલ સિદ્દકી. આ વિશાલ છે, શુભાંગ હવે રહેવા દે. એના પછી છે ભાષા પ્રેમીમાં અનિતાબેન નિલેશ જોશી, મોતીભાઈ પચાણ રાષ્ટ્રીય શાળામાંથી ભણેલા છે. એમને 3-4 વસ્તુ એટલી સુંદર બનાવી હતી. ગરબો ડિઝાઇન કર્યો હતો, દીવડા ડિઝાઇન કર્યા હતા, આરતીની થાળી બનાવી હતી અને રંગોળી કરી હતી. આ 4-5 વસ્તુ એમણે સાથે કરેલી હતી. એટલે ભાષા પ્રેમીમાં એમને અનિતાબેન નિલેશ જોશીને પણ અમે ઇનામ આપી રહ્યા છીએ.
હવે આબિદા તૈયાર રહેશે, એના પછી ધ્રુવ તૈયાર રહેશે અને હું મન દેરાસરી અને ગીતાબેન ગઢવીને અહીંયા ઇનામ લેવા માટે બોલાવું છું. એમને બહાર જવાનું છે, ગીતાબેનને અને મનને, એટલા માટે એમનું ઇનામ અહીંયા વચમાંથી શોર્ટકટમાંથી એમને ત્રીજું ઇનામ.